નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા નગરમાં આવેલ હોટલમાં પુરુષ જમતા જમતા અચાનક ઢળી પડ્યો, ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું. વ્યારા પોલીસ મથક ખાતેથી મંગળવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ હોટલમાં આશીષભાઈ પંચાલ જમતા હોય ત્યારે અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેને લઈ તેમને સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે લઈ જવામાં આવતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે દીપિકાબેનની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. કુકરમુંડા ગામની વિદ્યાલયના આચાર્યએ પીઆઈને લેખિત અરજી કરી રોમિયોગીરી કરતા તત્વો સામે કાર્યવાહીની માંગ કરાઈ. TAPI જિલ્લાના કુકરમુંડા ગામે આવેલ સરસ્વતી વિદ્યાલયમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને મોટી રિસેસ અને શાળા છૂટ્યા બાદ કેટલાક રોમિયોગીરી કરતા લુખ્ખા તત્વોએ દીકરીઓની છેડતી સાથે હેરાનગતિ કરતા હોય છે, ત્યારે આજરોજ અમુક લુખ્ખા દ્વારા વિદ્યાર્થીઓ સાથે માથાકૂટ કરી હતી, જેને લઈ પોલીસે બંદોબસ્ત ગોઠવી દીકરીઓને સુરક્ષા માટે આવા રોમિયોગીરી કરતા તત્વો સામે કાર્યવાહી કરે તેવી માંગ કરાઈ છે. વ્યારા તાલુકાના ઇન્દુ ગામે આવેલ જય અંબે શાળા અને સિંગી પ્રાથમિક શાળામાં ફાયર વિભાગની મોકડ્રીલ યોજાઈ. વ્યારા તાલુકાના ઇન્દુ ગામે આવેલ જય અંબે શાળા અને સિંગી પ્રાથમિક શાળાના મેદાનમાં ફાયર વિભાગની મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં આપત્તિ સમયે પહોંચી વળવા ફાયરની ટીમ દ્વારા અલગ અલગ સાધનો બતાવી આગ અને અન્ય બનાવોમાં કરવામાં આવતી કામગીરી બતાવી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ફાયરના અધિકારી અને શિક્ષકો જોડાયા હતા. ઉચ્છલ નિઝર માર્ગ પર 35 ટનથી વધુ વજનના ભારે વાહન માટે અવરજવર બંધ કરાઈ. TAPI જિલ્લા અધિક કલેક્ટર દ્વારા મંગળવારના 4 કલાકની આસપાસ એક જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં ઉચ્છલ નિઝર રોડ પર ટ્રાફિક અને માર્ગ સલામતીને ધ્યાને લઈ જેમાં 35 ટન ધરાવતા ભારે વાહનોની અવરજવર પર બંધ કરાઈ છે, જેની આગામી 22 જાન્યુઆરી 2026 સુધી વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અનુરોધ કરાયો છે. વ્યારા તાલુકાના તાડકુવા ખાતે આવેલ કોલેજના હોલમાં અધિકારીઓની હાજરીમાં કેમ્પ યોજાયો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના તાડકુવા ગામે આવેલ હોમિયોપેથિક મેડિકલ કોલેજના હોલ ખાતે મંગળવારના 11 કલાકની આસપાસ પત્રકારો માટે અધિકારીઓની હાજરીમાં મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં અમદાવાદથી આવેલ ટીમ દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું. નિઝરના સાયલા ગામે મહિલાને સાપે ડંખ મારતા સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડાયા. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મંગળવારના રોજ 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ સાયલા ગામે ખેતરમાં કામ કરતી મહિલા ચંદાબેન વસાવાને અચાનક સાપે ડંખ માર્યો હતો. બનાવને લઈ તેમને રાયગઢ ખાતે પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. બાદમાં વધુ સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી.
વ્યારા તાલુકાના બોરખડી અને કેડકુઈ ફળિયાના રસ્તા રીસર્ફેસ કરવામાં આવ્યા. તાપી જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના વ્યારા તાલુકાના બોરખડી, મોટા ફળિયા, કેડકુઈ ફળિયા રોડનું ડામરકામ હાથ ધરવામાં આવ્યું હતું, જે રોડ રીસર્ફેસ થવાથી વ્યારા અને વાલોડ તાલુકાના આશરે 6000 લોકોને વાહન વ્યવહારમાં સરળતા રહેશે. સોનગઢના ખોડતળાવ ગામે યુવકને અકસ્માત નડ્યો, સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મંગળવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ખોડતળાવ ગામે રવિન્દ્રભાઈ ગામિતને અકસ્માત નડ્યો હતો. બનાવને પગલે વ્યારા સિવિલ ખાતે પ્રાથમિક સારવાર લીધા બાદ વધુ સારવાર અર્થે સુરત ખસેડવામાં આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.